આભાર મુરબ્બી શ્રી હિંમતભાઈ ગોડા સાહેબનો. એમણે જે વાત કરી એ વાતને અનુરૂપ કોઈ કવિએ સરસ લખ્યું છે, મૂલ્ય મૂલ્યસભર માનવ જીવનમાં ઊંચા સ્થાને પ્રામાણિકતા, ચરણ એના ચૂમતી આવે લોકપ્રિયતાને નિર્ભયતા. જો બાળકોની અંદર માનવીય મૂલ્યો પડેલા હશે તો એનામાં આપોઆપ નિર્ભયતા પ્રગટ થશે અને આપોઆપ એનામાં લોકપ્રિયતા પણ આવશે. ગયા વર્ષે અમારી શાળામાંથી ત્રણ વિદ્યાર્થીઓ ટીએસટીની પરીક્ષામાં પાસ થયા છે, ટેલેન્ટ સર્ચ ટેસ્ટની અંદર, ચૌહાણ હાર્દિકભાઈ અને પરમાર અરુણભાઈ. તો મુરબ્બી શ્રી હિંમતભાઈ અને રાજેન્દ્રભાઈને વિનંતી કરું કે તેઓ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી અને અમારી શાળાના ગૌરવમાં વધારો કરે. ચૌહાણ હાર્દિક, પરમાર અરુણ. આ વર્ષે યોજાયેલ વિજ્ઞાન મેળાની અંદર આપણી શાળાના વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર લઈ આવ્યા છે. હવે એ વિદ્યાર્થીઓ આપણી કૃતિ લઈને રાજ્ય કક્ષા સુધી જવાના છે. તો હાર્દિકભાઈ અને અરુણભાઈ તેઓ અહીંયા આવશે અને મહેમાનશ્રીઓને ફરી વિનંતી કે તેઓ તેમને મેડલ આપીને સન્માનિત કરશે. હાર્દિકભાઈ અને અરુણભાઈ. આપણે સૌ તાળીઓથી વધાવીશું. જે વાતો ક્યારની થઈ રહી છે ફોર એચ કેળવણીની, એમ હેન્ડ, હાર્ટ, હેડ અને હેલ્થ, આ ફોર એચની કેળવણીમાં અમારા વિદ્યાર્થીઓ એટલે કે આપણા સૌના બાળકો એ ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ રીતે જોડાયેલા છે. કાર્યક્રમને અંત તરફ લઈ જતા શાળાના શિક્ષક શ્રી રાણાભાઈને વિનંતી કરીશ કે તેઓ આવીને ઉપસ્થિત સર્વ વાલીગણ અને મહેમાનોને આભાર વિધિથી કાર્યક્રમને પૂર્ણાહુતિ તરફ લઈ જશે. રાણાભાઈ.